તો ક્રિકેટ સટ્ટાના જૂના કેસને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્રિકેટ સટ્ટાના જૂના કેસમાં સીઆઈડી ક્રાઇમની આંગડિયા પેઢીઓમાં તપાસ શરૂ કરી છે. સુરત અને અમદાવાદની 15 જેટલી આંગડિયા પેઢીઓમાં તપાસનો ધમધમાટ તેજ છે. આજ મુદ્દે સુરતથી ધનરાજ બાગલે અમારી સાથે જોડાઈ ગયા છે. ધનરાજ, આ જે સમાચાર સામે આવી રહ્યા છે કે ક્રિકેટ સટ્ટાના જૂના કેસને લઈને સીઆઈડી ક્રાઇમની આંગડિયા પેઢીઓમાં તપાસ શરૂ છે, તેને લઈને શું વિગત છે?
જી બિલકુલ, આજે સુરત શહેરમાં દરોડાનો દિવસ છે. ટેક્સટાઇલ પેઢી અને કોલસા પેઢી ઉપર ઇન્કમ ટેક્સના દરોડા, જ્યારે આંગણિયા પેઢી ઉપર સીઆઈડીના દરોડા. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, જૂના આંગણિયા પીએમ એન્ટરપ્રાઇઝ પર અત્યારે દરોડાની કાર્યવાહી ચાલી રહી છે. તેમાં માહિતી મળી રહી છે તે મુજબ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા આંગણિયા પેઢીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સુરત શહેર સહિત અન્ય રાજ્ય શહેરો છે એમાં અત્યારે હાલ સીઆઈડીના સામૂહિક દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે તપાસ કરવામાં આવી રહી છે તમામ એ રોકડ અને હવાલા વ્યવહારની, જેને લઈને અત્યારે તપાસ કરવામાં આવી. સુરતના મહિધરપુરા ભવાની વાડ વિસ્તાર છે જ્યાં પીએમ એન્ટરપ્રાઇઝ આવ્યું છે અને આ ઓફિસની અંદર સીઆઈડી છે એ તમામ દસ્તાવેજ અત્યારે ખંગાલી રહી છે. સીઆઈડી ક્રાઇમની તપાસ આંગણિયા પેઢીની અંદર રોકડ વ્યવહાર અને હવાલાના રૂપિયાને લઈને કરવામાં આવી રહી છે. ત્યારે અલગ અલગ શહેરોની અંદર જે કોસ્ટ ટીમો છે એ તપાસ કરવામાં આવી રહી છે. જે પ્રમાણે સુરત શહેરમાં સવારની પોરમાં જ ઇન્કમ ટેક્સે રેડ કરી હતી અને જે પ્રમાણે ઐશ્વર્યા પેઢી છે, ટેક્સટાઇલ પેઢી, તેના ઉપર દરોડા કરાયા હતા. હવે આ જોઈ શકાય છે પીએમ એન્ટરપ્રાઇઝ છે, ત્યાં અત્યારે કર્મચારીઓ છે, તમામ દસ્તાવેજ છે, તમામ જે રોકડ વ્યવહાર છે એને તપાસવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે હવાલા કરવામાં આવતો હોય છે અને હવાલાને લઈને તમામ બાબતને લઈને અત્યારે તપાસના ધમધમાટ શરૂ કરી દેવાયા છે. ત્યારે સુરતમાં અત્યારે હાલ જોઈ શકાય છે ભવાની વડ ખાતે આ રીતે તપાસના ધમધમાટ શરૂ કરાયા છે.
જી
અધિકારીઓ છે અત્યારે હાલ આ ચેમ્બરની અંદર છે અને બહારથી શટર બંધ કરવામાં આવ્યું છે.
જી ધનરાજ,
આ પ્રમાણે જોઈ શકાય છે આજે દરોડાનો દિવસ છે અને ખાસ કરીને ઇન્કમ ટેક્સ અને સીઆઈડી બંને પેઢી અત્યારે હાલ સુરતમાં ત્રાટકી ચૂકી છે અને મોટી રકમ અત્યારે જાહેર થાય તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી.
જી.